આહિર સમાજ આગેવાન દ્વારા ચારણ સમાજ તેમજ ચારણ જગદંબા વિશે અભદ્ર ટિપ્પણી મામલે બરવાળા મામલતદારને આવેદનપત્ર અપાયું. ચારણ સમાજ તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તળાજા ખાતે યોજાયેલ સમૂહલગ્નમાં આહિર સમાજના આગેવાન ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા અપાયેલ નિવેદન વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા કરાયેલ અભદ્ર ટિપ્પણી અને નિવેદન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. મોટી સંખ્યામાં ચારણ સમાજ, રાજપૂત સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ સહિતના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ગંભીરસિંહ ભાડલિયા, ક્ષત્રિય સમાજમાંથી આવું છું. તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા મુકામે દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર નામના વ્યક્તિ દ્વારા આ આઈ સોનબાઈમાં તેમજ આઈ જગદંબા વિશે તેમજ સમસ્ત ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી, જેના કારણે ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી ચારણ સમાજ તેમજ અમે સોનલ સ્વરૂપ તરીકે અમારી લાગણી દુભાણેલી છે, જેના કારણે આજે અમે બરવાળા શહેર તેમજ બરવાળા તાલુકાના ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી સમાજના લોકો મામલતદાર કચેરી બરવાળા ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. તેમજ આ જે અભદ્ર ટિપ્પણી કરનાર વ્યક્તિ છે તેઓની સામે કાયદેસરની નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવે એ એ મારી માંગ છે. એ માટે અમે આવેદનપત્ર પાઠવેલ છે.
કુલદીપ ગઢવી. અને આજે છેલ્લા બે દિવસ પહેલાં આયર સમાજના તળાજા મુકામે જે સમૂહ લગ્ન યોજાયા હતા, એમાં એક ગીગાભાઈ ભમર નામના વ્યક્તિએ ગઢવી સમાજ વિશે અને આઈમાં જગદંબા સોનલમાં વિશે એ ન બોલવાના શબ્દો બોલ્યા હતા, અને જે શબ્દોના લીધે જે નથી સહન થતું ગઢવી સમાજને અને અઢારે વરણને જગદંબાનું આવે ક્યારે સહન નથી કરવાનું. અને જે પણ વ્યક્તિ મા વિશે ખરાબ બોલશે, કોઈ પણ સમાજ વિશે ખરાબ બોલશે તો ક્યારેય સહન નથી કરવાનું. એની માટે આજે અમે બધા ક્ષત્રિય સમાજ અઢારે વરણ સાથે મળીને અમે આજે મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા હતા, અને એવી આશા રાખીએ છીએ કે આને જે નિયમના અનુસાર જે સજા થાય એ સજા થાય. અને ખાસ અમને કહેવામાં આવ્યું છે મઢડા સોનલધામ તરફથી કે જે પણ કરો તે નીતિ નિયમમાં અને કાયદેસરની કાર્યવાહી કરજો.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.